નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
શ્રી પી કે ચૌધરી મહિલા આર્ટ્સ કોલેજ, ગાંધીનગરમાં તારીખ 11/07ના રોજ ઇનોવેશન ક્લબ અંતર્ગત ઉચ્ચ શિક્ષણ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવેલ, જેમાં વિવિધ કીટમાંથી બેઝિક ઇલેક્ટ્રોનિક્સ, મેકા ઇલેક્ટ્રોનિક્સ વગેરે કીટના ઉપયોગ સંદર્ભે માર્ગદર્શન આપવામાં આવેલ. પ્રિન્સિપાલ ડોક્ટર એમ એમ ચૌધરી સાહેબે બેઝિક ઇલેક્ટ્રોનિક્સ કીટના segments, display, adapter, active small bus જેવી બાબતોની જાણકારી આપી. ઉપરાંત મેકા ઇલેક્ટ્રોનિક્સ કીટ દ્વારા સેલથી ચાલતા રમકડાં કેવી રીતે બનાવવા એની પણ પ્રાથમિક માહિતી આપી. ગુજરાત સરકારની યોજના હેઠળ વિદ્યાર્થીનીઓ પોતાનામાં રહેલી કુશળતાને આધારે કેવી રીતે લઘુ ઉદ્યોગ પ્રસ્થાપિત કરી શકે તે બાબતો વિશે માહિતગાર કરાઈ. વિદ્યાર્થીનીઓમાંથી હિમાદ્રી તેમજ પ્રિયાંશી એમ સિંધવે ડેમોન્સ્ટ્રેશન કરાવ્યું હતું. ડોક્ટર મીનાબેન વ્યાસે સમગ્ર કાર્યક્રમનું આયોજન કર્યું હતું તેમજ આભારવિધિ ડોક્ટર ઉર્મિલાબેન ચૌધરીએ કરી હતી. શી ફ્રી પહેલનો ભવ્ય પ્રારંભ. ભારતી ફાઉન્ડેશન હેઠળ એક મહત્વપૂર્ણ કાર્યક્રમ એમ એચ વિદ્યા મંદિર, ડભોડા ખાતે શી ફ્રી પહેલ ગર્વથી શરૂ કરવામાં આવી છે. આ પ્રથમ ઇવેન્ટમાં 400થી વધુ છોકરીઓ સુધી પહોંચ્યા, તેમને વ્યાપક માહિતી પૂરી પાડી અને માસિક ચક્ર અને સ્વચ્છતા વિશે જાગૃતિ વધારી હતી. યુવા મહિલાઓને તેમને જરૂરી જ્ઞાન અને સંસાધનોથી સશક્ત બનાવવા પ્રથમ પ્રયાસ કર્યો હતો. આ મિશનને સમર્થન આપવા માટે 400થી વધુ કિટ્સનું વિતરણ કર્યું છે, જેમાં દરેકમાં સંપૂર્ણ ચક્ર પુરવઠો છે. આનો ધ્યેય એ સુનિશ્ચિત કરવાનો છે કે દરેક છોકરીને સ્વસ્થ અને આત્મવિશ્વાસુ ભવિષ્ય માટે જરૂરી વસ્તુઓની એક્સેસ મળે. ગાંધીનગરમાં છેલ્લા 11 વર્ષથી દર મહિનાના પ્રથમ રવિવારે પુસ્તક પરબ યોજવામાં આવે છે. પુસ્તક પ્રેમી મિત્રો આતુરતાથી પરબની રાહ જોતા હોય છે. એક વકીલ બહેન એમની દીકરી સાથે માણસાથી પુસ્તક પરબની મુલાકાતે આવે છે. જુલાઈ મહિનાની પુસ્તક પરબમાં કુલ 738 જેટલા પુસ્તકો, સામયિકોની આપ લે થઈ હતી. મુલાકાતીઓ પોતાની પસંદગીના 134 પુસ્તકો અને 47 સામયિકો ભેટ રૂપે લઈ ગયા હતા. 250થી વધુ ભાવક મુલાકાતીઓએ પરબની મુલાકાત લીધી હતી. પુસ્તક પરબના મિત્રો પ્રજ્ઞાબેન પટેલ, રણછોડભાઈ પરમાર, રોહિણી પરમાર, વિષ્ણુસિંહ ચાવડા, ગજેન્દ્રભાઈ, અજય ઉપાધ્યાય, સંજય થોરાત, ધર્મિકભાઈ, હિતેશભાઈ પરમાર, તરુણભાઈ, શંકરભાઈ વગેરેએ પરબના આયોજનમાં સહયોગ આપ્યો હતો. અતુલ્ય વારસોના કપિલભાઈ ઠાકરે પરબની વિશેષ મુલાકાત લઈ આનંદ વ્યક્ત કર્યો હતો. બલરામ મંદિર પરિસરમાં પુસ્તક પરબ ટીમના મિત્રો દ્વારા ફળોના વૃક્ષના છોડની રોપણી કરવામાં આવી હતી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.